મારો બેટો, મારે આજ તો ઠબકો આવ્યો છે. મને બે વાગે કોઈ હુજતું નહીં મને. મારું બેટું અરે ચઈ ગયા છે બધા, ફોન કરી કે બોલાવજો. મારો બેટો આજ ઠબકો મારા મોટો આવ્યો છે. મને બેહવા દો પેલો, પછી હું ફોન કરું. પેલો તો બાબરાને ફોન કરું હું. આજ બધાનો વારો લેવો છે. ચઈ ગયા છે ઈ જ્યાં.
બોલો બોલો કનુ કાકા.
બાબરો બોલ્યો?
હા હા, બાબરો બાબરો બોલો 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 કનુ કાકા.
ચે છે તું? ચે છે? અમારે તમારો ઠબકો આવ્યો છે, તું ચે છે?
તમારાથી ગોતેડા શું બાપા? હવે તો
કોતડા તમે નથી ને તમારાથી હું કોતડા છું. તું આય, તું છે ચે?
તમારાથી ગળો ગળશે બાપુ. આવા છો શું કામ હતું બોલો.
તું હોય ખેતરમાં આય, હું ખેતરે બેઠો છું મોસામાં. તમે બધા આવો, હું તને ફોન કરીને બોલાવું, બીજાને પછી ફોન કરું. તું આય પેલો, મારે કોમ છે તારું.
કોઈ મારવાનો છે કે શું?
ના ના, મારવા નહીં, તમે ઠબકો આલો છે, તમે આવો. હું હવે કોતડા આવ્યો તમારું હોભળી હોભળીને કેટલું હોભળું હું હવે.
અરે હારું હેડો આવો. હવે શીખર શું છે કનુ કાકા તમે? હારું હેડો આવો હેડો.
હા આવો હેડો, ફટાફટ આવો.
હા.
એવું તો શું છે કનુ કાકાને મારા ફોન આવ્યો ને એમાં પાછું મારાથી ઘોટેડે છે, જવું જ પડશે. કનુ કાકા શું હતું?
એટલે આ તું બે હજી તું સોનો મોનો શું હતું શું હતું?
આ બેઠા પણ શું હતું?
ચાર નો કે છે શું હતું? મારે કોમ છે, તમે બધાને ભેગા કરવા છે.
પણ એવું તો શું હતું? પણ
હું તમારાથી કોતડા આવ્યો છું. ઠબકા હોભળી હોભળી મારા કેટલા જણાના ઠબકા હોભળવા.
શેના પણ તમે બોલો તો ખરી.
હું બધાને ભેગા થવા જાય પછી હું ઠબકો આલું. હાલ તમે કશું કેવું નતું, બેસ હોય હાલ છો ચૂપચાપ બેસો.
તો તમે ફોન કરો છે ને, ફોન કરવાનો.
હું ફોન હવે ગગલાને ફોન કરું છું, કેટલે રહ્યો એને ફોન કરી બધાને બોલાવું હું.
હા કરો. ભેગા કરીને મારવાનો ઈરાદો નહીં ને?
ના ના, મારવા નહીં, તમે ઠબકો તમારો. મારા તો હવે ફોનના પડદા ફાટી ગયા છે. હવે મારા લાખલાને ફોન કરો છો. લાખલો છે બધાને ભેગા કરવા છે. લાખલાને હું ફોન કરું બરોબર. એટલે લાખિયો, એટલે લાખિયો બોલે છે?
ઓવે.
ક્યાં છે તું?
હું તો ગોમ જિલ્લો હતો.
તું હાલ ગમે તે જો, હાલ ને હાલ પાછો આય. મારા શેતરે હું બેઠો છું મોસમ, તું ફટાફટ પાછો આય. તું તમારા હું ઠબકા હોભળી હોભળીને થાચો. તમે આવું બધું ઊંધું શું કામ કરો છો? તમે ઓય આવજો ફટાફટ, ઓય આવો, મારા કોમ છે, તું ફટાફટ ઓય.
તમે પણ ચેમ અમાર ચીડ ચીડ કરો છો?
તમારે ચીડી ફરવું પડે કે તમારે તમે ઊંધા ધંધા બધા કરો છો, મારા પર કેટલી ખટક રાખવી તમારી?
હારું હેડો તો હું આવી ગયો.
તો ઓય ફટાફટ ઓય વાડી આય, હું બેઠો છું. મારા બેટા ઊંધા ટાળું કરતા નહીં.
હે કનુ કાકા શું છે પણ કહો તો ખરી.
એટલે પણ તું બખડો મેલે અને આવા જે બધાને ભેગા થવા છે, હું કરું છું જે કરું સારું કર્યું તમે.
હા બોલાવો.
આ તમારા બધાનો મારે રિમોટ લેવો.
શું કનુ કાકા એવું કોમ પડ્યું મારું બેટું?
તમે બધા ઊંધું ચમ કરો છો એકો મને. તમે ઊંધું કર્યું છે, મારે કોણના પડદા વપડે વપડે મારા કેટલા ફોન આવ્યા કે તમારા માણસોએ બધું ઊંધું કર્યું છે. એટલે તમે બધા હોય ભેગા થો ને મારે તમારી બધાની હવે વાત લેવી પડશે. હવે તમે
શું બોલ્યા, શું ઊંધું કર્યું?
શું ઊંધું કર્યું છે મારું બેટું?
મને ખબર નહીં. આ કાનો કાવો કે તો ખબર પડે.
એ ઊંધું તમે ગમે તે કર્યું છે, હું હવે બીજાને ફોન કરું છું ને બધાને હોય ભેગા કરી પછી તમારા બધાનો હું દોરડો કરું. હું
તો હજી તમારે કેટલા ને ભેગા કરવા?
હજી ભેગો હજી પેલા નાયણીયાને ફોન કરવો છે. નાયણીઓ શીખર ક્યાંય ગયો એને હું ફોન કરું નાયણાને. હવે ફોન કરવા જો નાયણાને. તમે મને ગોતડે લાવ્યો છે. હવે હું તો માણસોનું વાપરી વાપરીને મારે આ કોણ ને બધું મોઢું હવે તો દુખવા આવ્યું. હું તો પૈસા બાબજી કરું છું એને કે તમે શાંતિ રાખો, શાંતિ રાખો, હું સમજાવું છું કીધું.
આજ તો જ્યાં.
હવે પેલા મને નાયણાને ફોન કર્યો તો નાયણો ચે છે કે
જો તમને પોલીસ, સીબીઆઈ, કસ્ટમ્સ અથવા ન્યાયાધીશ હોવાનો
આ કોણ નાયણો બોલે?
ઓય.
તું ચે છે મને એમ કહેજે, તું ચે છે
અરે ભાઈ,
તો ઓય ફટાફટ મારી આ તું ચે છે? તમારી બધાને હું રાડ્યું વાપરી વાપરીને થાચો છો, હવે કોતડ આવ્યો છો, તમે સોચે ઓય ફટાફટ હેડો, મારે ચોપે બેઠો હું હોય મારા ખેતરના
પણ શું છે શું?
કોમ છે, તમે ઓય આવો ફટાફટ ઓય તું.
પણ એમ તેમ તો હું કેમ કેમ આવો? કોઈ શું હોય તો આવું કે.
એટલે તમારી રાડ આવી છે ગોમે ગોમથી. હું હવે તમારા ચેડે જેટલો ફરો હું તો હવે કંટાળ્યો છું, કોતડ આવ્યો છું.
એટલે કોઈ મરી ગયું છે શું?
એટલે તું આવ્યો તું ક્યાં છે? મારી કોઈ નહીં ગયું તમારું. મારે હવે તમને ધોકો એક દાડો રાખવો પડશે તમને સમજાવવા માટે.
તમે કેમ આટલા ઉતેડો છો?
તો ઓય તું ફટાફટ હેડ હવે.
અરે ઉભો રહો, હવે હું શું કરું, આ બે ડોશીએ રોટલા કર્યા છે અને નાસ્તો કરીને ના પડો.
હા એટલે મારી વાત ઉપર રોટલા ખાવાનો હાલ ટાઈમ નથી હોય આમ.
એટલે પણ તમે તો ઉતરો છો કેટલા, આટલા ઉતરો શું લેવા?
એટલે આપણે હું અહીંયા બોજીને મારી હોય હોય જીવ જાય એમ થઈને પડ્યું છે ને તું હોય આય તું હાલ.
તો 108 ને ફોન કરો એવું હોય તો.
તું પણ હોય આય, મને ઘણું મત બોલાય, મારા મોસમથી ઊભો થઈ ગયો એમ થાય છે. તું ક્યાં છે? હાલું આવજે.
જો હારો હરખાય મત તો આવવાના ફેરો.
હા આવો ફટાફટ તમારી હું ખબર ઘાટો. હજી પેલા બે જણાને ફોન કરો, એ મારા બેટા ગોમની બહાર જ હશે, મને ખબર થઈ એનું. અરે ઊંધા ટાળું કરતા નહીં, મારે ધબકા આવે છે. તો આ ફટાફટ જ હું ફોન મેલું છું હવે.
કે આજ ફોન કર્યો છે ને એમ ટાટચી ટાટચી બોલતા હતા, શું હશે શું નહીં, પણ ફોન કર્યો કોક હશે તાર બોલાયા હશે તો આવવું પડશે હવે મારે. એ ડોશી રોટલા ના કરતા હવે હું દૂરો.
કનુ કાકા.
આવો આવો બેહો તમે, તમારી હું રાયડ છું, બધા રોમ રોમ કરવાના છે તમારી હું તાપી રહ્યો છું.
ઓ નાયણીઓ આવ્યો.
પણ તમે તો મુકનભાઈ છો, બોલ બોલ કરતા હતું શું? પણ કહો તો ખરી આમ.
ઉકુલ મારા કેટલા ફોન આયા, તમે ચૂચિયા ગોમ જો તો ગોમ મારે રાયડ આવી જઈએ.
પણ શું કર્યું?
તારા ફોન આવ્યો છે, મારે તમારી હોળીઓ છે જે જોવું એ.
પણ તમે તો મને રોટલો ખાવા ડોશી મને બોલતી હતી, ડોશી કે રોટલા ખાઈને જો ખાઈને જો.
અલ્યા સો રોટલા ભાવે એમ નથી, ચમચમ છે તને ખબર છે રોટલો શેના તમને ભાવે છે, મને નથી ભાવતું, પોણી કોતડે નથી ઉતરતું.
અરે પણ એવું જ શું તમે મને કહેતાય નથી કશું નહીં.
એ જે સુઈ હું હવે પેલા બે જણાને ફોન કરતો, બધા ભેગા થવું હોય હું પેલા બે જણાને ફોન કરું છું.
હમ
પેલા ગગલાને હવે ફોન કરવો છે મારે.
બબરા માવડો એવું તો શું કોમ હશે આપણને હાજ્યા છે?
મને મારી તો ખબર નહીં.
માવડો મને ચમચમ છે ઓમ.
હવે તમે બધા બેહો, હું પેલા ગગલાને હવે ફોન કરું છું. બધાને ભેગા કરીને મારે વાત કરવા છે ને પછી તમને બધાને હું ઠબકો આલું.
પણ આજ એવું તો તમારે આજની તારીખ તમે કેમ નોંધી છે એમ મારું કેવું પડતા.
મારે પણ આજ કોઈ સમય નહીં, મને આમ ચમ જીવવા જતા નહીં માણશું.
પણ તાર હું તો ખાધા ને પીધા વાળો આવ્યો રહ્યો છે.
હવે હું પેલા ગગલાને ફોન કરું છું.
પણ
ગગલો છે
મિલ જાવા ગુલ બન કે मैं ખિલ જાવા ઇતની હે દિલ કી આરઝુ.
એટલે આ ગગલો બોલ્યો,
ઓય
અલ્યા તું કાળ મુઢા છે તું હોય આય મારા તારું કોમ છે.
અલ્યા કનુ કાકા, શું શું છે તમે આમ બોલો છો?
અલ્યા તું પણ છે તું હોય આવજે, હું શેતરના શેઠે બેઠો છું, મોસો ઠાઈ આ બધાને બોલા છે, તું એવો આ પંચાયત કુટ્યું છે એક.
તે પણ શું છે તાપનું ખરા તાપનું શું બધા બોલાયા છે?
અલ્યા તમારી હોળીઓ છે હોય પંચાયત મારે કુટ્યું છે.
અલ્યા મને ખબર છે, બધા ઓધા કર્યા છે નાયણે, નાયણે ઓધા જ કર્યા છે, નાયણો છે સોના.
નાયણો આ બેઠો ને લાખીઓ આ બેઠો ને બાબરો આ બેઠો ને બધા હોય બેઠા, તું હોય ને તારો ગોઠી પેલો ચઈ ગયો એને લેતો આવજે, નકા હું એને ફોન કરું છું.
અલ્યા પણ નાયણાનું છે મોભળે તો
વાપર્યું કોઈનું નહીં, હું આખા ગોમનું વાપરી રહ્યો. હવે તો હું ગોતેડા છું, હું ઉતરતું નહીં મારે પોણી.
હું આવ્યો તો નાયણા પાછો માર્યા વગર નહીં રહું. નાયણો નાકા બધી હાલું નાયણો કરે.
હારું હું હવે ફોન મેલો તો ફટાફટ મારા શેતરના શેઠે આવો, હું બેઠો છું સોય એટલે મોસો ઠારી બધાને ભેગા કર્યા છે હોય.
ના ના, હું આવું ગોળી ગોળી આવું, ગોળી ગોળી ગાયો ગા.
હા હેડ.
ભબરા ડોહો આજ વિફર્યો છે.
હા હા, લાગે એવું.
બાબરા ચેમ આજ તો હડકાયા છે આ ઓમ?
ઈ મને જ ખબર નહીં, તમને ખબર છે એટલે મને ખબર છે.
અલ્યા હા, કનુ કાકાનો ફોન આવ્યો છે, ગયો કાંઈ શું કામ છે? મેં કીધું છે કે હું ગોળી ગોળી આવું છું, જવું પડશે. આ નાયણો વધારે મિલતો નથી હવે.
એટલે એક તો શું હતું કનુ કાકાના? મને એટલે તાવ આવેલો હતો, કંટાળેલો. તમે શું હતું? એટલે નાયણો નાયણો સોલોના ઓય ઓય બેઠો છે.
અલ્યા પણ તું તો એક તો વાપરતો નહીં, મને ખાલી ખોટી રીસ ચડાવે.
એટલે પણ તી શું શું વધા કર્યા હોય?
અલ્યા એ મારી વાત સાંભળ, યાની નથી બોલા.
એટલે અરે આ જ હોય, મને ખબર છે. નાયણો
મેં બોલાવે છે, તમારી આખા ગામમાં રાઈડ આવી છે, ગામમાં ગામમાં બાર ગામે મારા ચમચમ મોઢું બતાવું.
ચમ શું રાડ્યા એવી?
રાઈડ એવી આવી છે મારા, હું તમને બધાને ભેગા થો ને મારા તમને બધાને સોગન વિધિ કરાવીને પછી બધું કહેવાનું છે.
એવું તો એટલે શું ખોટું કર્યું?
તમે
શું ખોટું કર્યું છે એટલે આવ્યું?
મારી વાતો ભાઈ, આ ડોહો ડકરાળ વકરાળ છો છે, હડકાયો છો એમ મને ફોન કર્યો ને, મને કે તું તરત તરત હોય, હવે હું આવ્યો છું ને તું મારા ઉપર ઉપર ચડી ગયો.
હા હા, એટલે તીક તીક વધા ને કર્યા.
નથી કશું લ્યા, હું તો કર્યું, હું શું લેવા અદા કરું?
આ બધા ચમ આયા બધા?
અલ્યા એ તમે ખોટામાં તો કોઈ બાકી રાખ્યું નહીં.
બધાને ભેગા કર્યા છે.
આમ કયો મોણા મરી જાય એમ છે, ટૂંકો
પાછા બે થોડા.
અને
ખાવા દાડે આવે એમ છે. તમારે બધાની રાડ છે.
એ એટલે મેં તો એવું કોઈ ખોટું કર્યું ને?
હવે મારે કરવું શું
શું કઈ શું છે?
પણ અમે તારા ડોશી રોટલા કરતી અમે ખાવા બેઠા ને હોય ફોન આવ્યો, તમે વાટલું મિલ ના યાર.
ના ના, ના વિશ્વાસ તમારો ના થાય, તમે ખોટું કરો બધું.
હોય તમારો વિશ્વાસ થાય જ નહીં ને, ગતું ના થાય ને. અમે તો આ હેડ્યા ના કે પછી અલ્યા જે કરવા લાયો બોલાયો
બ્યો.
હવે?
કરી રહ્યો ફટાફટ.
અને તારો પેલો ગોઠી ચઈ ગયો, એને ચમચીએ ફોન નહીં કર્યો તો એને ભેગો હુળીએ સડાવે તો પણ નોમ ને હવે નોમ તો મને વીરે ગયું, પણ તું એની હવે મારી વાત વાપર તું.
બોલો હવે યાર. એટલે પણ ફોનમાં તમે નોમ લીધું તું? એટલે છે શું પણ આટલા ઉકનવાયા છે તો?
હવે હું એને ફોન કરું છું અને એની હોય બોલાવો, મારે બધાને ભેગા કરીને સોગન વિધિ કરવાની. તમે ગામમાં ઊંધું કર્યું છે, હું કરું છું, પણ તમે ગામમાં ઊંધું કર્યું છે.
એટલે ભાઈ તમે ફોન કરો, હું કરું. હેડો.
મારે હવે તેનું બધું બધાને તમે ઊંધું
એટલે અમે બધા ઊંધું કર્યું ને તમે.
એટલે બધાનું ભેગું નામ આવ્યું છે.
કર્યું છે. હું તમે બધા ભેગા છો ને પછી હું એ વાતનો ખુલાસો કરું. હું
હા
હા, મારી અડધો કલાક તમે બેઠા ને ઈની રેજી લીધી છે કે તમે ઊંધું કર્યું
હા,
એક ની એક રેજી છે.
ઊંધું કર્યું, પણ હવે ખબર જ નહીં.
એટલે કોઈ એટલે
એ હું પણ તમને બધી ખબર પાડું, તમે શાંતિ રાખો.
હા રોડો ફોન કરી દે, ફોન કરો ફોન કરો.
હવે હું ફોન કરું છું.
એ એટલે અરે એટલે કનુકા પૈ જ નહીં જાય ને.
એટલે હું નહીં પીજો ને તમારી રાડ આવી છે. મારા તો કેટલા જણાના ફોન આવ્યા છે, હું તો શું કરું? મકુ હવે ઓન બધાને હવે ભેગા તો તમે બે ભેગા છો, મને ખબર હતી, પણ એ મારો બડો જો છે તાર.
એટલે અમે આમ ભેગા હતા, હમણાં જ અમારે નોખો પડ્યો છે.
હવે તું મારી વાત ભલે, હવે એના ટેન્શન મારે પીવું પડશે.
હવે તમે શાંતિ રાખો.
તું હવે બંધ થા ના
હવે હું તમે બેહો સુખ શાંતિ, હું હવે પેલાને ફોન કરું છું.
એટલે બાબરા ડગલી જ ખસી નહીં જીન.
એવું જ લાગે.
કંધા છે ને.
હવે મને ફોન કરવા જો.
ઓય હવે મારું લાગે.
આ કેમ ભેગા છે?
આ તમારે શીખે ચિયો આવે છે બેહાડી રાખ્યા છે.
હવે આવે માણસો પણ તમે હવે મારે
આયો ને લે દારૂડિયો.
તારો બાપ દારૂડિયો.
તમારે તો ઓને તો હવે
એ
એ
ફોન,
દારૂડિયો દારૂડિયો અમારે એટલે તમે નેટ બોલાવી જ
આ દારૂડિયો આવ્યો કે
અલ્યા
લ્યા.
એટલે પણ મારી વાત વાપરો,
બે હરો
અલ્યા પણ વાળે બે પેલા.
ઓને તાર હવે ફોન કરવાનો તો તું ભેગો લઈને ફૂલ રેડી થઈને આવ્યો છે.
કનુ કાકા,
હવે મારે શું ઠપકો
અલ્યા કોઈ
અલ્યા કનુ કાકો
આલો?
વાંધો નહીં, કશું વાંધો નહીં, શું વાંધો પણ
પણ મારે હવે ઠપકો આલવાનો છે. શું ઠપકો આલો કહો?
કનુ કાકા તો પીને આવ્યો છે.
અલા પણ આ
અલ્યા આમ ઉતરી જા.
ઠપકો હવે મારે ક્યાં આલવો?
લુખોડીને તમે ભેગી કરી.
લુખવાડે તું એ લુખવાડે મારી મારા ઠપકો તમને બધાને કાલે મોટું આલવાનું છે.
હવે મોય ટેસીને તમે આ છો લુખવાડ્યો મને કહો છો.
તારા બાનો પીવું છું હું.
પણ ઠોક તું, હું તો કહું પી પી કરી
એટલે
કોઈ દાડો
કોક દાડો
એ નાયણા નાયણા, તું પૈસા આલે.
પોતની નોટ આલી છે?
લાગે તને છોટો પોણી. એટલે તું વળી એને હમું શું તોણે છે.
એ બોલતો નહીં આને
એટલે માર ભેગો રહે છે.
એટલે આ ડોહા તું ભાઈ, હું શું કહું, જે વાત કર્યો કરી ને કોઈ ખોટો ડફોળો થાય છે ભાઈ.
એટલે
હવે વાત હું નહીં કરું ને, તમે લડો મત મારી.
એ કોને કોઈ કહેવાનું નહીં.
એમ નહીં લ્યા.
તારા દોસ્તારો હું તાજી વાતો કરી.
હવે તમે શેના હારું બોલાય એમ કહેતું?
હવે હું શેના સારું બોલા ખબર છે?
બીજું બધું બરોબર છે. લુખવાડ્યું તમે બોલાવીને ભેગી કરી.
બોલતા ઈ તમને કું. હવે મારે
પી પીને પીપળું થઈ ગયું છે આ તો.
અલ્યા રેજી હવે મારી
મારી વાત તમે વાપરો, ખોટા તમે ખોટું પેલું કરો મત. હું તમને હવે
તું કેમ આવ્યો છે ભાઈ?
એટલે ફોન આવ્યો તો કનુ કાકાનો.
એટલે
લે શીખર મન તો બમ કે આવો.
કે હોય આવો, હોય આવીને હું તમને બધે દારૂ પાવું એમ કીધું કનુ કાકા, એટલે બોલાય આપણને.
ભાઈ એ
એટલે તું તો દોઢાઈનું ઘર આમાં જો.
અલ્યા તું લઈને જા નકર આ તો
અરે આ સોલણ તમે બોલાયો આયા તો પણ સોરી સોરી કોઈ કોમનો નહીં.
એટલે પણ મારી વાત હવે તમારે વાત વાપરી છે
એટલે પણ વાત હોભળ. એટલે કનુ કાકો કહેતા હતા.
હવે પાડો તારું અભલ્યું, બીજો કોઈનું નહીં. કાનુ કાકા તમારું. પણ મને આ લુખાડ્યું ગત્તું ગમતી નહીં.
ઈ.
તમે ભેગી
હવે મારે
અલ્યા પણ
લઈને
મારી
લુખવાડ દો.
એ આ તો પણ મારું હોભળતો નહીં, શું કરું?
વાત વાપરો. એ મારી વાત તમે વાપરો.
બોલ બોલ બોલ,
હું તમને શું કહેવા માંગુ છું ખબર છે?
આ કનુ કાકો શું ખબર?
તમે બધાને એટલું ઊંધું કર્યું છે ને, એટલે
તું કેમ આવ્યો?
એટલે આપણે શું ઊંધું કર્યું?
પણ શું ઊંધું કર્યું અમે?
તો તું આવ્યો કેમ છે હોય?
મારે ફોન એટલા બધા આવે છે ને કોઈ ના પૂછો એટલા.
એટલે ફોન આવ્યો તો કે તમારી રાઈડ આવે છે, ગોમી ગોમી ફોન આવ્યા છે.
એટલે ઓયનો ફોન આવે એટલે આપણે આવવાનું એવું હોય
એટલે મોટા થઈ ઘરમાં કંઠા થઈ કે
હવે
અત્યારે તો
તો મને કેમ ફોન નતો કર્યો?
જુઓ, હું તમને વાત કરું, નકે જોડું પડ્યું છે અમને જોડું થોડું ફોડામાં.
પણ તમે મને કેમ ફોન નતો? ના રે બોલો.
ના ના છોડી દો.
તો વાત વાપરો મારી, તમે બધાને ઊંધું કર્યું છે.
એ ભાઈ તું બે હમો બે હમો બે. અને આટલું બધું ક્યાં પીયાર હતું આજે અમને?
એટલે પણ
આ તો પઈ પઈ પીપળું થઈ ગયું છે.
એટલે હમણે માર ભેગો હતો.
તારા ઘરનો નહીં પીતો ભાઈ.
લે હારો છો તારા ઘરનું પીધો. વાપરી વાત વાત ભાઈ.
થોડો પીઓ. ના વાત
તમે બધાને ઊંધું કર્યું છે કે નહીં? તમારા કોણને બુટી પકડ્યું કે નહીં પકડે? એટલે તું ચિયા ગોમ ગયો તો કાલે?
અલ્યા હું યાદર મણા ગયો હતો.
તું ચિયા ગયો એટલે તું એ ગોમ ગયો તો ને કાલે?
એટલે આ તો સોલણ છે ભાઈ.
મોય ગોમ જ જતો ઓય.
મારે ફોન આવ્યો તો.
એટલે આ શું ને આ તો કોઈ દાડો ઘરને બહાર નહીં નીકળતો.
તું એ ગોમ ગયો તો કાલે? હવે કાલના આજે રસ્તામાં આવ્યો પીને એમાં આવ્યા તો તમે ક્યાં ગોમ ગયો તો?
પણ હું કલાક પેલા છે તો
હું લોરવાડા ગયો હતો.
લોરવાડા ગયો તો ને? તો મને ખબર છે કે તમારે બાર લોરવાડાથી ફોન આવ્યો છે, ઠપકો આવ્યો છે તમારો મોટો બધો.
એ ખબર નહીં હોય તને. અલ્યા એ મારી વાત હવે શું ડોહો
એમ નહીં.
શું ફોન આવ્યો?
શું કે છે વાપરો
બરાબર.
એ
મારી વાત.
ના ના
બીજી બધી વાત થોડી. અલ્યા ઉભા રહો. તમે લુખવાડી જેમ બોલાવી
એ હું ઠપકો હાલવા બોલાવી છે.
અલ્યા ઓને ઓને ઉઠાડો ઉઠાડો નકર આપણે ગતું બેહું નહીં.
હેડ પૂરો તું.
બે મારે બે એટલે મારે કોમ છે,
પણ એટલે ડોહા
લુકવાડો લુકવાડો નહીં કહેવાનું.
પણ
તો એમને કાનુ કાકા
એટલે બે
મારે કોમ છે તો બે
એટલે મારી વાત ખાલી ખોટું પછી મારે વાત થઈ જાય.
બે કલાક તું એ એટલે એ
બે મારે બે લા
પણ આ તો આયો તો કે લુખવાડ.
પછી મારે બે તારે શું તો
એટલે બખાડા
અલ્યા
કશું કહેતા
મેલ નાખું.
બફોર
બેહો તમે.
હું તમને
એટલે કોઈ ખબર પડતી નહીં. આ તો એટલે પણ તમે મગજ આ તો બીજો તમે પીધો.
એમ નહીં.
પણ આ પીધેલો પાસે બેઠો અમે થોડા રો છે.
પણ આયો તારનો કે લુખવાડ લુખવાડ કરે છે.
હવે
એ તું આ મકા આવતી લે.
એ
એટલે તમે લડશો કે પછી આ વાતનું નિરાકરણ લાવશો?
એ આમાં આ ભાગમાં આવતી, આ ભાગમાં રોકો આયો.
તમે લડો.
લે બસ બસ હવે.
એની બાદ બેહાડ દે બસ રેડી.
હવે તમે કહો કે તમે અમને બોલાયા, તમે કહો કે અમને ચમ બોલાયા હોય?
તારા બાપ કઢાય.
અલ્યા ઈ તો હું કુરો પણ કોઈ હોભળવા જેમ નહીં તો કળ કર, અરે કળ કરતા નહીં.
તમારું હોય મોટા મોહણીયમ બોલાયા એમ કહો તમે.
મજામાં છો?
અલ્યા ઈ મજામાં ભરે વાત કરવા જેલા.
આ બે તમારે બધાને. હા બોલો.
અમન ચમ શેના હારું બોલાય? ફોનમાં તો ઉચેટા કાઢતા હતા.
તમને મારે ફોન લોરવાડાથી આવ્યો, તમારો આવ્યો, પાવાનો આવ્યો, બધાનો ફોન ગોમે ગોમથી આવ્યો છે.
મારો આયો તો,
પણ એમાં જો મર્ડર જો તમે કોઈ કહેવો નહીં,
મારો ફોન આવ્યો તો, મારો ફોન આવ્યો તો,
એટલે મર્ડરની વાત છે આ તો હવે બોલ કર.
તારો ફોન મારે આવ્યો,
તો લાવ પણ છે મારો ફોન.
તારો ફોન આવ્યો છે કે એ ભાઈ નીકળી ગયા છે, તો હવે હોજ ના કરી આવ્યા છે.
તમે અમારા હમણાં મોઢે આમ તાચીને વાત કરી તો એ પીધેલો છે ને રેજી બાદ મત કરો,
હવે
એ નાયણા,
રેજી કરો.
એટલે પણ વાત કરવા જો કા
હું તમને નાયણા બખાડો વાત તમારે કરવા છે કે નહીં કરવા છે?
તું પણ તારા દોસ્તારે કેવા છે?
હું એક કામ કરો, તમે વખો વાત કરો, હું ઘડીક આરામ કરું.
હવે તમે
હા ઊંઘ બરાબર શું જ વર્તો.
તો હવે તમે તો આઈ લડવાનું કરો, પૂછો કે અમને ચમ ભેગા કર્યા, શું છે શું નહીં એમ તમે
એને ઊંઘવા જો હવે. એટલે પણ એક તો આ ગાળે વાતા નહીં, આ એક કે સમજતા નહીં.
ના ના પૂછ્યું ને, પણ અમે તો આયા તારની વાત કોઈ બોલ્યું જ નહીં, ગત્તું બોલતા જ નથી.
પૂછ્યું તો હવે તો બોલો, હવે બધા ભેગા થઈ જશે.
હું તો એટલે સમજુ બધું, આ નહીં સમજતા.
હવે મારી વાત આપણે લ્યા રેડી, બધા આપણે ગબલો
હા બોલો બોલો.
આ લાખો ને બાબરો ને.
બધા ભેળા છે રેડી. અને કનુ કાકા બેઠા છે. શું હતું કનુ કાકા, હવે તમે વાત ખુલાસો કરો.
હવે જો આ મારી બીજી વાત એટલી ભયંકર છે ને કે આમાં ચિયો કાર્યા જો ફરી ગયો ને તો મર્ડર થઈ જાય એવું છે, બરાબર?
એ બધું બરાબર છે, પણ આ લુખવાડે ને બોલાય.
અલ્યા પણ વાને તું વગાડ એક
અલ્યા પણ હુઈ રહ્યા
અલ્યા પણ આ તો લુખવાડ
જણો બેહાડો.
ભાઈ તું હુઈ જાય, અલા વન શું
હુઈ રહ્યા.
લુખવાડ કરીને.
કામ તમે લાયો વન?
અલ્યા સોય રહી તો કોઈ હતો નહીં.
હવે તમારે મારી વાત હોભળે છે કે નહીં હોભળવી?
વાભળવી છે પણ વાભળવા લાયા તો ફોન કરતા પેલા નહીં આયા.
તમારી મારે ગોમે ગોમથી રાઈડ આવી છે, કાળ મોટું મારે તો ફોનના પડદા ફાટી ગયા છે અને આ ઊંચો દારૂડિયો અને કાળ મોટાની ઘણી રાડ્યો આવી મારે.
ચમ શું પણ શું આવી રાડ્યું?
પણ તમે હવે હોભળો જ મૂકું,
હવે
અલ્યા ભાઈ ઉભા રહો, ઉભા રહો. મનો પેલો એ અલ્યા ઉભો થા તું. આ શું કી એટલે કનુ કાકો કોક
વાભળો વાભળો આયા છો.
ભાઈ દોસ્ત, અમે બોલવા આયા અમારા દોસ્તારનું,
તું અલ્યા ઉભો થા લે હવે.
હા તો બનો વાભળો હવે.
તાર નહીં બોલવાનું અમારો. અમુ બોલો
હા નહીં બોલો હેડો.
એ હા તમે હટકો અને મોરી લે.
કો કનો કાકા
તમે કોણ કહેવો ને
ના
બગીન છો કે તો જો મૂકું છું,
બગી નહીં છો
બગી
આમાં મર્ડર થઈ જવું છે, બરાબર?
ભાઈ હું તો નહીં કહું, હવાઈને પૂછો પર ઈ રહ્યા હવે સોંગ ખબર આવે આ તો સોદું
સોકન ખો, બગઈની સોકન ખો તમે, બગઈની સોકન,
હા બગઈ ની શોકન નહીં ખો. બગીની શોકન.
હું નહીં ખુશ હોગન.
બગઈની સોકન કેમ?
સોલણ છે.
ઓની કેમ એમ કીધું કે પેલા ઓને ખવડાવો?
મન તો આનો વિશ્વાસ નથી આવતો.
તો સોલણ
અલ્યા
તો વિશ્વાસ ના આવે તો ફોન કરો રાજ ની મને.
છે.
આર્યો મારો કાલ જઈને કહી જાય મરી ગયો
એ
ઉભા રહો,
ના ના સોલણ છે.
ભાઈ ભાઈ બે
બેઠો
ઉભા રહો,
જા તું બે જા,
અલ્યા તું હમજ બરે
હું બેહો ઉભા રહો.
બેઠા બેઠા પૈસા.
એ
અલ્યા બંધ થો તમે, ઉભા રહો, મને વાત કરવા દો.
બરાબર.
બરે ઓબળો ઓબળો લે ચૂપ કર વાત.
આ દારૂ પીને આવે છે એ હેડ્યું જાય તમારે, અને અમે હાદા બેઠા છે.
તારા બાનો પીવું છું હું કનુ કાકા.
એટલે આ તું છો, હું તો કહું આખો
એ એલા
રે
દારૂ પી પી કરી.
ઓભળ તો ખરી, હીરો પીવે છે તોય ભેગો રહે
એ
એટલે પણ
છે.
તો અમે
તમારો સિંહ
એ
શું તારે બહાર બેઠા?
પણ તું તો નહીં પીતો સમજે કે
કનુ કાકા, એ એ ભાઈ, મેં 24 કલાક પીધો, પણ હું ભયા ભેગો બેહું
તો સમજે રાશે
તું લે ઓમ ઓમ બે
છું. તું ક્યાંય પાતો
તું તો અમારે ખૂબ ના
હવે તમારે ના વાપરવું તો પછી હું જવા જેવી વાત.
અમો બે
તમે તો પણ મારી વાત જ વાપરતા નહીં.
ના ના અલ્યા વાત હોભળી
હા, હોભળો લે, હોભળો.
તમે કોઈ નહીં કહો.
ના નહીં કા કોઈ
હોભળી લે, વાત હોભળી.
જો ભાઈ, ગોમમાં કોઈ કહેતા ના, વાડ અભળે, વાડનો કોટો અભળે,
કોઈ જ
ના વાત હાચી.
એટલે આમાં માથા ભારે ઝઘડો થઈ જાય,
નહીં ખબર.
હમ.
ઘણું બધું થાય. પણ તમે ગોમે ગોમ જોશો ને એટલે તમે છો ને ગોમી ગોમી જઈને ગોદડે ઓઢતા નથી ને, એટલે મારા ફોન આવે છે.
અલ્યા એ આ ડોહે શું કર્યું છે?
એ કનુ કાકા, શું વાત છે લ્યા?
આ માવડે અલ્યા એ આ એ મારી વાત
એ કનુ કાકા,
તમે મારી વાત સાંભળો.
હવે
ઓ મહિનાની હવે ઢાઢ પડે છે ને આ શિયાળો આવે એટલે હારે મારા ગોમી
તો મારે કઈ મેલી આમ બોલ.
એ અલ્યા
જોઈને ઉઘાડા હું રે ગોદડે ઓઢતા નથી. મારા ફોન આવે, રાડ આવે છે.
અલા કનુ કાકા,
અલ્યા કનુ કાકા, અમે તો ગોમો ગાયો ગા આયા, કીધું શું વાત હશે, અને તમે તો
અલ્યા એ મારે ડોશી.
અલા મારી વાત હોભળો.
અલા પણ મારા ફોન આવ્યો કે આ તમારા માણસો કે ઉઘાડા હોય નથી, ગોદડા ઓઢતા નથી.
કુવા મને.
મારો તો કાળો ફાડી નાખ્યો.
તાળી તાળી લે, તાળી તાળી.
હવે.
મારું કોઈ
આ વાનું કોણ હોભળે?
એ હું એમ કહું કે રાડાની ગોદડાની તમે બધા એક એક ઢીલી મારો ગોદડો.
અલ્યા એ મારી વાત સાંભળો.
હવે જો આપણે
અને હોભળ, દિવાળી આવે મોરી આપણે.
હવે મોરી આવે છે દિવાળી, બરાબર?
હા હા
એટલે દિવાળીમાં કેવા રો, બરાબર?
ના જબર
જબર.
હું કંઠો ડોહો છું એટલે મારી વાતનું મૌન રાખજો તમે.
ના રાખશું.
સુખ શાંતિ દિવાળી, કોઈને હડપલું નાખો, કોઈને કોઈ બેન દીકરીની આપણે ઇજ્જત કરવાની.
અમને હું તમને બે હાથ જોડું, તમે મોટા છો રેડી.
હા,
અમને સમજાવો નહીં, ઓય સમજાવો.
એ તો એ સુધરી જાય, મારું મૌન રાખશે ઈ જો, બરાબર?
હું જો ને ભયા,
અને 24 કલાક પૈન ફરે, 24 કલાક.
એટલે આપણું નામ નહીં લીધું.
જો આ
પણ મારો ગુનો કોઈ દાડો આવ્યો ફોલ્ટ તે આવ્યો ભાઈ?
ના તમારો નહીં.
એ એ કનુકા લાખા સમજે ને, દિવાળી મોરી આવે છે, દિવાળીમાં ઉધડા આવવા
એ તો બધા
એ બધું બરાબર છે.
પડશે.
ઓન ઓન કી બાલ કપાય, બાલ દિવાળી દાડો કપાવ નહીં
જા
ઓય બાલ બાલ
પગાર જેવો લાગે છે.
ઓય કપાવજે.
ઉભો રે. અલ્યા એ બંધ થા તું.
બરે
તારી
તારા પાસે ઠેલી પીવાના પૈસા છે?
કેને તો તારા બાલ આવે છે કેને
તારા પાસે તો વાના 50 રૂપિયા લ્યો, બાલ કપાઈને આવે.
ઈ તો
કાલે આવજો ને મારે ભેગા
હવે તો
લાવો પૈસા લાવો.
આપણે બાલ કપાયો એમ હો.
હા હું શું કહું, અને દિવાળી આવે કોઈ બીજું નવું કરવું નહીં?
હવે નવું કરશે ને બધું કરશે, પણ આજથી આપણે હવે દિવાળી આવે એટલે સુખ શાંતિ દિવાળી કાઢો અને ખમાન મજા, બરાબર?
હા.